ધારી તાલુકાના ગીર જંગલ વિસ્તારમાં છેવાડે કોટડા ગામ આવ્યું છે. અહીં ગામની વસ્તી આશરે 350 જેવી છે, ત્યારે કોટડા ગામના લોકો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલ છે, પરંતુ ગામ લોકોને ઈયળની સમસ્યાથી પીડાઈ રહ્યું છે. શું છે ગામ લોકોની મુશ્કેલી, જોઈએ આ રિપોર્ટમાં. અમરેલીના ધારી તાલુકાના દલખાણિયા ગામથી આશરે 5 કિલોમીટર દૂર કોટડા ગામ આવ્યું છે. ઈયળના ભયંકર ઉપદ્રવથી પીડાઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં આ ઈયળ ગામની બજારમાં, ઘરમાં, સ્કૂલમાં, ખેતરોમાં જ્યાં જુઓ ત્યાં બસ ઈયળ જ જોવા મળે છે. આ ઈયળ ચોમાસાની શરૂઆત થતાં જ જંગલની નજીક જે ગામો આવેલા છે ત્યાંથી રહસ્યમય રીતે લાખોની સંખ્યામાં નીકળી પડે છે. ઈયળનો ઉપદ્રવ એટલો બધો કોટડા ગામમાં વધી ગયો છે કે લોકો જમવા બેસે ત્યાં થાળીમાં પણ આવે છે. આખો દિવસ કોટડા ગામની મહિલાઓ સાવરણી લઈને આ ઈયળને કાઢવામાં જ વ્યસ્ત રહે છે. કોટડા ગામના લોકો દ્વારા પાવડર કે દવા જેવી અનેક વસ્તુઓનો ઉપયોગ ઈયળના ત્રાસ મુક્ત થવા માટે ઉપયોગ કર્યો છે, પરંતુ 1000 મારો કે લાખો ઉત્પન્ન થાય છે. આવી પરિસ્થિતિનું નિર્માણ આજે કોટડા ગામમાં થયું છે. છેલ્લા કેટલા વર્ષોથી ચોમાસાની શરૂઆત થતાં જ કોટડા ગામમાં આ ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. ગામ લોકો પણ હવે થાકી હારી ગયા છે. ત્યારે ગામ લોકોના જણાવ્યા અનુસાર ઈયળના આવા ત્રાસમાંથી અમને ક્યારે મુક્તિ મળશે? આજે કોટડા ગામ ભયંકર ઈયળના ત્રાસમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોની માત્ર એક જ માગણી છે કે આ ઈયળના ત્રાસમાંથી વહીવટી તંત્ર દ્વારા જરૂરી હસ્તક્ષેપ કરીને ગામમાં પડતી આ રહસ્યમય સમસ્યામાંથી મુક્તિ અપાવે. હવે જોવાનું રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા કોટડા ગામને ઈયળના ત્રાસમાંથી મુક્ત કરાવે છે કે ગ્રામજનો પડતી મુશ્કેલીને તંત્ર ક્યારે દૂર કરશે તે જોવાનું રહ્યું. અશોક મણવર, અમરેલી.
શું સમસ્યા છે?
નરેશભાઈ ડાવરા, કોટડા ગામ.
શું સમસ્યા છે?
સમસ્યામાં તો ઈળું કેટલી આવે છે ને કેટલી જાય છે કોઈ હિસાબ જ નથી આમ. નળિયામાં આવે, રૂમમાં આવે, ઓસરીમાં આવે, રસોડામાં આવે, જમતા હોય ત્યારે પડે, વાળવાનું શરૂ જ રહે છે. તીકોડે તો જમાય છે, હુવાતું નથી, જમાતું નથી.
કેટલી સંખ્યામાં ઈયળ આવે છે?
લાખો સંખ્યામાં, કરોડો સંખ્યામાં, કોઈ હિસાબ જ નહીં એમ.
ક્યારે આવે છે?
24 કલાક શરૂ જ રહે.
આ બાબતને લઈ આપે વહીવટીતંત્રને જાણ કરી હતી?
જાણ કરી છે થોડી થોડી, કોઈ આવતું છે નહીં.
શું માગણી છે આપની?
માગણી અમને આમાં મુક્ત કરો, કોઈ આવતા જ નથી અહીં, ગમે એટલી જાણ કરો.
એટલે મુખ્ય માગણી શું છે આપની?
આપણે આ બસ આમાંથી સોલ્વ કરી જ નાખો એવી માગણી છે.
ઈયળના ત્રાસમાંથી ગામને મુક્ત કરો, ગામને મુક્ત કરાવો.
હા, ઈયળના ત્રાસમાંથી, બરાબર છે. હા, ગામને મુક્ત કરો.
હેમીબેન.
શું તકલીફ છે?
આ ઈળું બહુ આવી છે, નળિયામાંથી ખરે, રસોડામાં ખરે, રાંધવું કેમ, સૂવું કેમ, ખાવું કેમ?
કેટલી આવે છે?
બહુ જ આવે છે, હજારો આવે, હજારો જાય, ક્યાંથી આવે ક્યાંથી જાય છે ખબર પડતી નથી.
ક્યાં ક્યાં જોવા મળે છે ઈયળો?
બધે જો અહીંયા પિલોરમાં હોય, નળિયામાં હોય, રસોડામાં હોય, ઓસરીમાં, ઘરમાં, બધે.
જમવાનું બનાવતી વખતે મુશ્કેલી પડતી?
જમવાનું બનાવી ન્યા આવે બધે.
શું માગણી છે તમારી?
અમે એમ કહીએ છીએ કે આમાંથી અમને મુક્ત કરો એમ.